નમસ્કાર દર્શક મિત્રો, મારી સાથે Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને ચોમાસું આવે અને આ શ્રાવણ મહિનો નજીક છે, ટૂંકમાં પાંચ દસ દિવસ પછી શ્રાવણ મહિનો શરૂ થાય છે અને એમાં મોહનથાળ કૃષ્ણ ભગવાનનો પ્રિય વસ્તુ, દ્વારકાધીશને વાલી વસ્તુ એટલે કે મોહનથાળ. મોહનથાળ કઈ રીતે બને ને એની રેસીપી આજે આપવાનો છું. આજે હું નથી બનાવવાનો, હરેશભાઈનો વીડિયો આપણે એક મેક્યો હતો. આપણે હરેશભાઈ આજે મોહનથાળ બનાવવા આવ્યા છે. આની પહેલાં આપણે અડદિયાનો વીડિયો મેક્યો હતો. કેમ છે હરેશભાઈ?
બસ મજા મજા ગોપાલભાઈ, કેમ છે ભાઈ?
આનંદ મંગલ.
આનંદ મંગલ, આનંદ મંગલ.
હરેશભાઈએ આપણે એક વીડિયો મેક્યો હતો હરેશભાઈનો, તેમને અડદિયોથી બનાવતા જ ત્યાં પાંચસો છસો કિલો તો એ હાલતા બનાવતા હોય છે, પણ આપણે વીડિયો મેક્યો પછી લગભગ એને પંદરસોથી સત્તરસો કિલો અડદિયો ગયા વર્ષે કાઢ્યો છે. હો, એટલો થઈ ગયો ને સત્તરસો કિલો, મને એમ કીધું પંદરસો કિલો આ વર્ષે કાઢ્યો અને ખૂબ જ સારો તમારો બધાનો રિસ્પોન્સ રહ્યો.
એટલો થઈ ગયો.
અને આ ફેરે મેં એમ કીધું કે ભાઈ છે ને તમે અમને મોહનથાળની રેસિપી આપો, અને એ આપણે કોઈ કલર નાખ્યા વગરની, માવો નથી નાખવાનો, એકદમ નેચરલ કઈ રીતે મોહનથાળ બને ને એ આજ તમારે શીખવાડવું છે હરેશભાઈ.
વક્કે બનાવી નાખી, શીખવાડી દીધી આજ.
બાય બાય, હાલો તારે શરૂ કરીએ. આજે આપણે જે મોહનથાળ બનાવવાના છીએ તેની અંદર કઈ કઈ વસ્તુ જોવે ને એ આપણે એક માહિતી આપી દઈએ.
એમાં મોહનથાળમાં આપણે પાંચસો ગ્રામ ચણાનો કરકરો લોટ આપણે લેવાનો છે.
કરકરો કરકરો લોટ લીધો છે.
પછી પાંચસો ગ્રામ આપણે ગીર ગાયનું ઘી આપણે લીધેલું છે.
આ ગીર ગાયનું ઘી લીધું છે,
હા, પછી એમાં આપણે ત્રણસો ને પચીસ ગ્રામ ખાંડ નાખવાની છે.
ત્રણસો ને પચીસ ગ્રામ.
હા, એ પચાસ ગ્રામ કાજુ છે, પચાસ ગ્રામ બદામ છે,
હમ હા હા, અને સારોલી છે
સારું લેશે ત્રીસ ગ્રામ છે, થોડો ઘણો કેસર જરૂરિયાત મુજબ કેસર, અને એલસી આપણે એકદમ ઓછી માત્રામાં આપણે એલસી લેવાની છે, થોડી, હા, ખાલી સુગંધ માટે એલસી આપણે લેવાની છે.
અને થોડું ઘણું જરૂરિયાત મુજબ કેસર છે. હા, પાંચથી છ નંગ જેવી. બરોબર. તો હવે આપણે શેથી શરૂઆત કરશું?
આપણે શરૂઆત કરશું પહેલાં આપણે આને આપણે મોણ આપશું. આને આ લોટને મોણ, લોટને મોણ આપવામાં પહેલાં આપણે પચાસ ગ્રામ ઘી અને પચાસ ગ્રામ દૂધ, એટલે સો ગ્રામ આપણે ઘી અને દૂધ બે આપણે બંને ગરમ કરશું.
આ લોટને, આ ઘી ગરમ, બરોબર. હાલ જો આ ગીર ગાયનું ઘી છે હો ભાઈ, પ્યોર. અને પ્યોર ઘીની અંદર બનાવીને તમે ખાવ ને ભાઈ, એની મજા અલગ છે આખી. આ આવી ગયું દૂધ. આ દૂધ હરેશભાઈ અને ઘી બે મિક્સ કરવાનું.
આ દૂધ અને ઘી, દૂધ દૂધ આમાં નાખવા માટે આપણે જે આપણે જ્યાંનો દાણો પડશે ને આપણે મમનો દાણો દાણો એકદમ ફૂલી અને એકદમ પોચો દાણો થાય છે.
હા હા, બરોબર.
હા, એટલા માટે આપણે દૂધ આમાં નાખીએ.
દૂધ ને ઘી અંદર મિક્સ કરવાનું, બરોબર.
હા, મિક્સ કરવાનું,
દાબો દેવા.
દાબો દેવા.
આપણે ગરમ થઈ ગયું દૂધ ને ઘી, હવે દાબામાં નાખવાનું.
હા, ગરમ થઈ ગયું છે આપણે. હા, હવે દાબામાં નાખવાનું છે આપણે.
બરોબર. આ દાબો દેવા,
હા, દાબો દેવા માટે નાખવાનું છે.
ગરમ ગરમ હોય એટલે તમે મિક્સ કરવામાં ધ્યાન રાખવું. આ રીતે દાબો દેવામાં આવે છે. મિક્સ થઈ જાય પછી આને સાળવામાં આવશે.
ચાવણીથી. ત્યારબાદ એને સ્પેશિયલ શેકવામાં આવશે. મોહનથાળની રેસીપી બનતા હરેશભાઈ કેટલો સમય થતો હોય છે?
એ તો આપણે બનાવ્યું છે, આમાં તો આપણે એક કલાક જ થશે.
પોણી કલાક.
હા, આપણે વધારે હોય તો કમ્પ્લીટ આપણે બનાવવું હોય તો બે કલાક ફિક્સ ગણવાની આપણે.
બરોબર. ક્વોન્ટિટીમાં બનાવો.
ક્વોન્ટિટીમાં બનાવવું હોય તો.
આ તો આપણે પાંચસો ગ્રામ લોટ લીધો ને પાંચસો ગ્રામ ઘી લીધું.
હમ ઘી લીધું આપણે ટોટલ દોઢ કિલો આમાં આપણે બનશે વજન.
બરોબર, દોઢ કિલો.
હમ
અને આપણે આની અંદર કોઈ કલર નાખવાનો છે હરેશભાઈ?
નહીં, કલર નહીં, કેસર નાખવાનું છે.
આ બધા આ બધા લોકો ઓલું નાખતા હોય છે, બરોબર? કલર,
એ તો બ્રાઉન કરવા માટે કલર નાખે છે.
હા, માવો નાખતા હોય, કલર નાખતા, પણ જે આપણો વડવાઓ પહેલાં જે નેચરલ બનાવતા એ જ રીતે આપણે બનાવવાની.
હા, માવો નાખતા હોય એ બ્રાઉન કરવા માટે નાખે છે. હમ આમાં મહત્વ ખાલી બેસનનો લોટ ખાવાનું જ મહત્વ હોય,
બરોબર. પછી આ બધું વધારે પડતું એડિટ થતું હોય.
એડિટ થતું હોય.
હવે આને ચાળી લેવાનો છે.
હા, હવે ચાળી લેવાનો છે. આપણે ઘઉંમાં જે ચાળવાનો આંક આવે ને એનાથી ચાળવાનો.
બરોબર. લોટ સળાય છે.
હવાને ચાળવાની રીત છે, ચાળણીને આમ આમ હલાવવાની નહીં.
બરોબર.
આમાં ચાળણી નાખીને ખાલી હાથેથી જ હાથેને અને આ રીતના ચાળવાનો.
જો આમાં
હાથી હાથી ચાળી પછી તેમાં આમાં જોઈ શકો છો જે નાના નાના દાણા એકદમ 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 કણીવાળા દાણા પડે.
એકદમ કણી કણી જો આવા દાણા પડ્યા હોય, જો આમ મેન દાણો પડવાનું મહત્વ દા દાબો દેવાનો.
આમ દાબો દેવાનો
જો આ રીતે દાણો છે ને પડતો હોય છે. હરેશભાઈ, આપણે દાબો દેવાઈ ગયો છે.
લોટ. હા, હવે આપણે લોટ શેકવાનો છે ઘીમાં.
હા, અને આ
એમાં પહેલાં આપણે થોડુંક આમાં ઘી નાખી દઈશું.
ગીર ગાયનું સ્પેશિયલ.
ગીર ગાયનું ઘી સ્પેશિયલ નાખી દઈશું આમાં.
અત્યારે ઘી તો મિત્રો ઘણા બધા મળે છે માર્કેટમાં, પણ તમારે શુદ્ધ ખાવું હોય તો સારી જગ્યાએ તમે ચોઈસ કરો, ત્યાંથી તમે મગાવી શકો.
ગ્રામ જેટલું ઘી આપણે ચારસો ગ્રામ ઘી નાખ્યું છે.
હા
લોટ શેકતી વખતે પહેલાં શરૂઆતમાં ઘી ઓછું નાખવાનું કારણ છે, આપણે વધારે ઘી નાખીએ તો એની ઉપર લોટ જે તરતો રહે ને તે લોટ બરાબર શેકાય નહીં, એમને એમ એમનો લોટ અંદર કાચો રહે.
હા, બરોબર.
એટલે પહેલાં આપણે જેમ ઓછો હોય ને ઓછા ઘી થોડો લોટ શેકી લેવાનો.
હમ હમ
પચાસથી સાઠ ટકા લોટ શેકાય જાય પછી પાછું બીજું ઘી આપણે ઉપરથી નાખવાનું આવે.
ઉપરથી નાખવાનો.
હા,
જો આપણે આ ગીર ગાયનું ઘી લીધું છે અને તમે મગાવી શકો છો, તમારે મગાવવું હોય તો. બાકી વસ્તુ સારી છે. અને જો અત્યારે આપણે જે દાબો દીધેલો લોટ હતો ને તે અંદર નાખી દીધો છે. First class. હવે ટોટલી લોટને શેકવાનો છે, એકદમ ધીમો તાપ.
એકદમ ધીમી ફ્લેમથી શેકવાનો.
બરોબર. સાહેબ, મોહનથાળ તો મને આવડે, પણ પછી કેવો બને કેવો નહીં, કેમ કે એના માટે જ આપણે હરેશભાઈને બોલાવ્યા છે આજ. હરેશભાઈ કે બનાવવા નથી જતા, પણ આજ આપણા માન આપીને આપણે અહીંયા આવ્યા છે. જો અત્યારે સરસ મજાનો આપણો જે આ મોહનથાળ છે તે મિક્સ થઈ રહ્યો છે શેકાવા માટે.
તમે આ રીતે જો કલર વગરનો એકદમ નેચરલ મોહનથાળ તમારા ઘરે બનાવતા હોય તો કોમેન્ટમાં જણાવજો. તમે કઈ રીતે બનાવો તે પણ અમને જણાવજો. હરેશભાઈ, પંદર વીસ મિનિટ થઈ ગઈ છે અને ધીમે ધીમે ફીણ વળવા માંડ્યા છે. આ ફીણ વળે એટલે હું ઘી માથે આવતું હોય?
દૂધ નાખ્યું છે ને એના કારણે આપણે ફીણ વળે, દૂધના કારણે.
બરોબર. હા હા
અને દૂધના કારણે આ જે દાણો છે ને એકદમ તમને કણી કણી વાળો બતાવશે આમાં.
હા હા, કણી કણી વાળો દેખાય. બાય બાય, એકદમ ધીમો તાપ છે મિત્રો. જો ધીમા તાપે જ તે આ છેડવવાનો તો જ, નકર પછી લાલ થઈ જાય ને હરખો શેકાય નહીં,
ઉપર ઉપરથી લાલ થઈ જાય, અંદરથી કાચો રહે.
અંદરથી કાચો લોટ રહે.
હા,
હરેશભાઈ, આપણે આમાં જો આ ઉભરા આ ટાઈપનો આમ ફરફોલા પડે છે, આમ ફુગા, બરોબર? એનું કારણ શું?
એનું કારણ આપણે દૂધ જે નાખ્યું છે ને એના જ કારણે.
બરોબર.
અને લોટ તમને છે ને એકદમ હળવો લાગશે આનાથી. આ જે દૂધ દૂધ નાખો છે ફૂલે મખમલી જેવો તમને જે લોટ લાગે એકદમ મખમલી અને એકદમ પોચો, તમારા મોહનથાળ એકદમ પોચો બનશે.
હા, એકદમ મખમલી જેવો લાગે આમ. હમ
આ તે મોઢામાં પીસ મૂકો તો તમને એમ થઈ જાય કે આમ એકદમ ઓગળી ગયો છે, જાતે જાતે ઓગળી જાય,
બરોબર, એવો એકદમ સોફ્ટ બને.
એકદમ સોફ્ટ બને એવો.
હા, બધું કારણ હોય તો દૂધનું મોણ દીધું તે.
હા, દૂધનું મોણ લીધું તે.
ભાઈ ભાઈ જો આવી.
અને વજન તમારે આમ જોવો ને તો પીસ નાનું હોય, આનું પીસ ફૂલીને મોટું થશે.
હા,
દોઢ કિલો છે પણ તમને એવું લાગશે આ બે કિલો છે.
બરોબર બરોબર. આ બધું તમને ડિટેલ સાથે એટલે માહિતી આપું છું કે ભાઈ પરફેક્ટ કારીગર પાસે તમે વસ્તુ બનાવો ને અને પછી તમે તમારા ઘરે હાથે બનાવો ને તો તમને ખ્યાલ આવે. એક એક વસ્તુની હું તમને ડિટેલ સાથે માહિતી આપું છું.
બોલો ભાઈ.
હવે આપણે લાલ લાલાશ પડી છે દાણાની.
હા, હવે શેકાઈ ગયો છે લોટ. હા,
વાહ ભાઈ વાહ, એમ કરો તો ભાઈ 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 જોરદાર હો ભાઈ, કાંઈ ઘટે નહીં.
આપણે ખાલી પાંચ મિનિટ હવે ખાલી આમ હાંકવાનું છે.
પાંચ મિનિટ જ તે.
હા
હવે આમાં ઓલું માથેનું ઘી કે થઈ નાખવું છે?
હા, ઘી નાખ.
બરોબર. હાલો ભાઈ, ઘી નાખો. જે છેલ્લું આપણે રાખ્યું હતું સો એમએલ જેવું, એ નાખી દેવાનું છે. સુગંધ આવવા માંડી છે સારે બાજુ, જે દાણો પડ્યો ને તેની. જો તમે આ આ દાણો પડ્યો, જો આ તમે જોઈ રહ્યા છો ને તે, અને સરસ મજાનો દાણો થઈ ગયો છે. અને માથેનું આપણે પચાસ એમએલ સો એમએલ જે ઘી બાકી રાખ્યું તે પણ નાખી દીધું છે. હવે હરેશભાઈ, આમાં કેટલો સમય લાગશે?
બસ હવે આપણે લોટ શેકાઈ ગયો છે. હવે આપણે ચાસણી લેવા, ચાસણી લેતા આપણે દસ મિનિટ થશે ખાલી.
દસક મિનિટ.
હમ
ઓકે. પછી સાહણી લેવાની. સાહણી કેટલા તારની હોય છે?
પછી ચાસણી એક દોઢ તારની હોય છે.
દોઢ તારની.
હા,
ઓકે. હરેશભાઈ, હવે આપણે શું કરવાનું છે?
હવે આપણે ખાંડની ચાસણી લેવાની છે.
બરોબર.
આપણે ત્રણસો ને પચીસ ગ્રામ ખાંડ છે, પચીસ ગ્રામ છે.
ત્રણસો ને પચીસ ગ્રામ
આને આપણે પહેલાં ખાંડ આમાં નાખી દેવાની છે.
નાખી દેવાની છે. બરોબર.
પછી આપણે જે ખાંડ જેટલું બુડે ને એટલું જ આમાં પાણી નાખવાનું છે, વધારે નહીં.
હા,
એટલે આપણે હા હા એટલે આપણે ચાસણી તરત આવી જાય એમ,
એટલે ખાંડ ખાંડ ડૂબે એટલું જ તે. જો હા, બરોબર. અને પરફેક્ટ માપ સાથે થઈ જાય.
પરફેક્ટ માપ સાથે આવી જાય.
જો ભાઈ, આ આ મહત્વનું છે. અત્યારે અડધો ગ્લાસ કરતાં પણ ઓછું પાણી આની અંદર નાખ્યું છે. ટૂંકમાં ખાંડ ડૂબી છે. જો અત્યારે તમે જોઈ શકો છો સાહણી આવી જાય પછી તમને બતાવીએ. ભાઈ અત્યારે સાસણી આવી ગઈ.
હા, આપણે એક તાર આવી ગઈ છે, હવે ખાલી ત્રણ ત્રણ મિનિટની બાકી છે.
જો હા, બરોબર, આ એક તાર છે.
હમ જો થયો તાર.
હમ તાર પડે. હા દેવો ભાઈ. તો હવે આ શું લીધું છે આપણે?
આપણે કેસર છે આ.
હમ
આપણે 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 કેસરને ચાસણીમાં નાખી દેવાનું રહે છે.
બરોબર. અત્યારે કેસર નાખતા તે એકદમ જુઓ તમે સાસણીનો કલર જુઓ તમે, એકદમ કેસર હો ભાઈ, જોરદાર. અને સાસણીની સુગંધ પણ જોરદાર આવી રહી છે. જો હવે આપણી સાસણી છે ને હવે પરફેક્ટ આવી ગઈ છે. જુઓ તમે અહીંયા જુઓ, દોઢ તારની સાસણી આવી ગઈ છે. અને આ આ રીતે તમારે થાય ને એટલે તમારે છે ને ભાઈ ગેસ બંધ કરી દેવો. આપણે હવે ગેસ બંધ કરી દઈએ છીએ. જો ભાઈ સાસણી આવી ગઈ છે અને આપણે જો મોહનથાળ પહેલાં કાઢ બનાવી નાખ્યો ને દાણો શેકી નાખ્યો ને એ છે. હવે તેની અંદર સાસણી જાય છે બધું કેચરવાળી હો ભાઈ, જોરદાર. તો હવે છે ને આપણે જે સાસણી અને જે આપણે શેકી શેકાઈ ગયેલો મોહનથાળનો લોટ છે ને ભાઈ દાણો, એ બેને મિક્સ કરવાનો છે. તમે જોઈ શકો છો. જો આ રીતે આપણે એને મિક્સ કરવાનો છે, તારે તે તમારો મોહનથાળ છે ને ભાઈ પરફેક્ટ મિક્સ થશે.
હા, નાખી દે છે, નાખી દે એમાં.
આ આવી ગઈ અંદર એલચી. જો પાંચથી સાત દાણા એલચી આપણે લીધા એને વાટી નાખ્યા છે અધકચરા. એ તમને જો ટેસ્ટ ભાવતો હોય તો તમે નાખી શકો છો.
ચારોલી થોડીક બાકી ઉપર નાખવી પડે છે.
ચારોલી થોડીક આપણે અત્યારે નાખીને બાકી માથેથી નાખવાની છે.
બદામ કતરી નાખી દે.
અંદર બદામ કતરી આવી ગઈ. મિનિટ પછી આપણો મોહનથાળ કંઈક આવો બતાય છે, જે માથે ઘી અને સાસણી હતી તે બધી એકદમ ગાયબ થઈ ગઈ. મોહનથાળ એકદમ ઘી એબ્ઝોર્બ કરી લીધું છે. અને હવે આપણે જો નાની છોકી લીધી છે, એની અંદર આપણે ઘીથી પ્રેસ કરી દીધું છે ને હવે મોહનથાળ છે ચારે બાજુ આપણે ફેલાઈ દેવાનો છે આ રીતે. એટલે શું છે એકદમ આપણો જો તમે અત્યારે આપણી ચોકીની અંદર બધો માલ સમાઈ ગયો છે ભાઈ, હા મોહનથાળનો. અને હવે તમે જોઈ શકો છો ફર્સ્ટ ક્લાસ આપણો મોહનથાળ છે ભાઈ, એકદમ માથે એને એકજોબ કરી લેવાનો છે. આમ પાલિશ મારી દઈએ ચમચીની વડે. કોઈ કલર વગરનો આ મોહનથાળ છે, તમે જોઈ શકો છો. અમે અમારા ભાવનગરમાં અમારે ત્યાં હરેશભાઈ આ રીતનો બનાવે છે અને આજ તમને આપણે હરેશભાઈ આ વસ્તુ શીખવાડી છે. જો તમને સારી લાગે તો વધુ વધુ શેર કરજો અને હરેશભાઈનો આભાર માનજો કે આપણને આ સરસ મજાની મોહનથાળની રેસિપી આપી. હું તો તેમનો આભાર માનું જ છું, પણ તમે પણ અંદર આભાર માનજો, જે લોકો નવા નવા શીખે ને એના માટે છે.
આવી ગઈ છારોલી, જો અંદર આપણે નાખી છે અને માથે થોડીક એવી આપણે ભભરાઈ દેવી. પચીસ ગ્રામ આપણે છારોલી ટૂંકમાં પચીસથી ત્રીસ ગ્રામ લીધી હતી. કોક કોક દાણો આ રીતે આપણે ભભરાઈ દેવાનો છે. છારોલીને સહેજ આપણે પ્રેસ કરી દઈશું વાટકીની મદદથી. આવી ગયા કાજુ ડ્રાયફ્રૂટ. અંદર આપણે બદામ કતરી નાખી હતી, પણ માથે આપણે આ રીતે કાજુ લગાડી દેવાના છે. ડ્રાયફ્રૂટ ભરથી ભરપૂર આપણો આ મોહનથાળ બનશે ભાઈ. અને જે લોકોને ડ્રાયફ્રૂટ ભાવે એના માટે આ મોહનથાળ છે ને ભાઈ મોજ પડી જાય ને તેવી આઈટમ છે. જે લોકોને બનતા જ ખ્યાલ આ પડતો હોય એને ખ્યાલ આવી ગયો હશે કઈ રીતનો મોહનથાળનો ટેસ્ટ હશે એ. પણ અત્યારે હું તમને બતાવી રહ્યો છું, જો તમે અત્યારે એનું આખું ગાર્લિશ થઈ રહ્યું છે. કાજુ બદામ, કાજુ આવી જાય ત્યારબાદ બદામ આવી જશે. અને જો તમે ભાઈ ભાઈ મોજ પડી જાય હો. એક એક બટકામાં કાજુ આવવું જોઈએ અને એક એક બટકામાં બદામ આવી જોઈએ, મોજ પડી જાય ખાવાની. જો આપણો મોહનથાળ છે ને ભાઈ, જો બધું આવી ગયો છે અને માથે ઘી પણ ધીરે ધીરે બહાર આવી રહ્યું છે હરેશભાઈ. અને thank you Hareshbhai કે તમે છે ને ભાઈ આ મોહનથાળ બનાવવા અહીંયા આવ્યા તે બદલ હરેશભાઈનો આભાર. અને આ વિડીયો તમને સારો લાગ્યો તો વધુ વધુ શેર કરજો મિત્રો. હમણાં ટેસ્ટ કરીને તમને બતાવું, દસ મિનિટ આપણે એને ઠરવા દસ વીસ મિનિટ થાય ને.
હા, દસ વીસ મિનિટમાં વીસ મિનિટમાં થઈ જશે.
જુઓ તમે, જોરદાર આપણો મોહનથાળ છે ને ડ્રાયફ્રૂટથી ભરપૂર, કાજુ બદામ છારોલી કેચર. બાય બાય, મોઢામાં પાણી આવે હો હરેશભાઈ. હવે હું તો એમ થાય કે આખી ચોકી હું એકલો જ ખાઈ જાઉં એવો માલ બન્યો છે. જો ભાઈ આપણો મોહનથાળ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે આના મીડિયમ સાઇઝના પીસ પાડીશું અને એકદમ મીડિયમ સાઇઝના કાજુ બદામથી ભરપૂર. બરોબર ને હરેશભાઈ?
બરોબર બરોબર.
જો ઘી માથે જામી ગયો હો, તમે આમ જો આ પીળું પીળું છે ને આ બધું ઘી છે. તો થાળ ઠાકોરજીને ધરી દીધો છે, જુઓ તમે. જો ભાઈ આપણો મોહનથાળ છે ને ભાઈ એકદમ જો તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો એકદમ લજીજ. અને ભાઈ ડ્રાયફ્રૂટથી ભરપૂર આપણે પીસ પાડી લીધા છે. આપણે ટેસ્ટિંગ કરીને બતાવીએ. આપણો જો આ મોહનથાળ એકદમ રેડી થઈ ગયો છે હરીશભાઈ, કોઈ કલર વગરનો અને કેચરવાળો.
કલર વગર નેચરલ એકદમ.
અને હવે આપણે ટેસ્ટિંગ કરીએ ભાઈ. જો લ્યો હરીશભાઈ લ્યો, એ એ એ આમ જો આવો. હા હા હા, બાય બાય.
એકદમ દાણેદાર મોહનથાળ અને એ તાજો તાજો. કલાક આપણે ઠરવા દીધો, હાન પડી ગઈ છે. ભાઈ, જોરદાર ટેસ્ટ છે, મજા આવી જાય તેવો. હા ભાઈ વાહ હરેશભાઈ, મજા આવી ગઈ. જો જો તમને આવો મોહનથાળ બનાવવો હોય ઘરે તો આખી રેસીપી તમને આપી છે. આ રીતે તમે બનાવશો એટલે તમને જલસો પડી જાય ને તેવો મોહનથાળ લાગશે. બાકી જો વધુ વધુ આ રેસીપી સારી લાગે તો વધુ વધુ શેર કરજો. ફરી મળશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. જય હિન્દ, જય ભારત.